ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે કોડકી રોડ સ્થિત સીમા સુરક્ષા દળના મુખ્યાલય ખાતે કાર્યક્રમ યોજાયો હતો. સીમા જાગરણ મંચ અને સેવા સાધનાના માધ્યમે મનજી ગોરસિયા પરિવારના આર્થિક સહયોગથી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. બીએસએફ કમાન્ડર સુરેન્દર સિંઘે જણાવ્યું હતું કે કચ્છના લોકોનો જવાનો પ્રત્યેનો લગાવ અદ્ભુત છે. રાષ્ટ્રની સેવા માટે કટિબદ્ધ સીમા જાગરણ મંચ જેવા સંગઠનો દ્વારા સમયે સમયે થતા આયોજનો થાય છે, જેથી ફરજ બજાવતા જવાનો અને નાગરિકો વચ્ચે આત્મીયતા સાથે પોતાપણાનો ભાવ વધુ મજબૂત બને છે. પશ્ચિમ ભારતને બાદ કરતા દેશના અનેક રાજ્યોમાંથી આવતા જવાનો ખારેકને ઓળખતા પણ નથી, ત્યારે કચ્છની સરહદે દરેક ચોકીઓ સુધી કચ્છી મેવાની મીઠાશ પહોંચે તે માટે ખારેકનો 1000 કિલો જેટલો મોટો જથ્થો અર્પણ કરાયો હતો. હિંમતસિંહે જણાવ્યું હતું કે કચ્છ જેવા અતિ દુર્ગમ વિસ્તારમાં રાષ્ટ્ર રક્ષા માટે તત્પર આપણા જવાનોની સેવા અદ્ભુત છે. સમાજના સથવારે તેમને કોઈપણ પ્રકારની આવશ્યકતામાં સહયોગ માટે મંચ હંમેશા તત્પર રહેશે તેમ જણાવ્યું હતું. બીએસએફ અને અધિકારીઓ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત જવાનો સાથે સીમા જાગરણ મંચ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.